એ કાકા, કાકા ઓય આવજો.
હા, શું કે? ખાવા પડ્યું, ખાઈ રે મોય.
કાકા ઓય આવે, તમારું કોમ છે.
એટલે ઓની કાધું નહીં હોય, મારા સોખા બાપીને લાવવા પડશે.
હેડજો.
તારે એ તો અડવાનું આવે છે પણ.
આ બૂટ પહેર તો પડી ગયું છે, કેટલું ભારું છે. ઓયથી તો પડ્યું છે, ઓય મેલો.
પદે.
જેટલું ભારું છે જો વાગે ના.
એ ના તો હોય તો.
આ બૂટ પહેર તો પડી ગયું. જેટલું ભારું હતું કાકા આ તો.
પણ મેં મિલ્યું તો તારી અડવાનું ના આવે ને તાણ.
ઓય વસમાં નતું ઊભું કરવાનું તમારે.
એ તો મિલતો તો પછી મિલ્યું કરું તું.
દહડ મોસે. કાકા તમારા ખેતરમાં વાવ કરવા નહીં જાવ?
જવાન છે ને.
તો આ તો 10 વાગે ક્યાં જાઓ તમે?
બસ હવે જાઉં છું.
તો તમે જો.
હારું, એટલે હું જઉં.
અને હું આવું કાકા?
ના ના, તું ઘરમાં રહે.
ચમ?
ઘરવાસી હુઈ જાય પાછો.
હું આવું.
તાર નહીં આવું તું ઘરવાસી હુઈ જાજે. ને પેલો રોજ વગાડશે આવશે તો મકા.
હા, તો હોય આવ્યું રુદ્ર.
ઓય આવશે તાન.
તો હું ઘરમાં માસો લઈ જઈશ.
એટલે આ માલ લઈ જવાનું થઈ ગયો. તું મોય હુઈ જા.
તો ગમે કરાવું નહીં.
ઓ
ઓમ રાખો,
બસ.
ઉપલી સાઈડ જો.
એટલે
જો માથે વાયા છે કાકા,
આ મકાય.
મગજ ના થતું રે.
ના
એ
એટલે સંપલ મકાન લે એટલે એ નહીં. હું તો આ નથી.
હાથમાં લઈ દો વળી.
મિલ ભાઈ મિલ.
આ વળી ક્યારે આવે પડી?
બસ ઘરમાં હુઈ જાવે, રોજ આવશે.
હા.
એ રાતો અંધારી રે, આજ મારે ઘઉંનો વારો આયો રે, જાવું પડશે રે મારે વાહો રે વાદની રાત. હા, હવે ઉભા રાખું. આટલે ઉભા રાખું કે ઠાર તો ના પડે.
પછી મારું પછી રોજ બીજો જ નહીં આવે.
આવડી કે ને આ અવાજ કાઢ્યો? રુદડો બીજા એક શું? લાવ બત્તી મારું.
ફરી ખુઈ દઉં. બસ હવે આપણે ખાલી ઊંઘવાનું જ છે ને, જોઈને હવે સુઈ જવાનું. વહેલા ઘરે તા. હા,
એટલે થાય નહીં.
આ શું બોલ્યું? લે મારું બેટું, આ શું બોલે છે આવું? જોવા જવું પડશે. ઘઉં ખાઈ જાય આજ તો રાતનો. એટલે આ તો ડોહો છે, જોરાવવો પડશે મારે.
વળી આવ્યું શું? લાવ તો હિમકા દાતા ઉવા છે શું આવું?
અરે દવા શું ગધરા ઘોડ ફુદડિયું મારતો, હું તો તઈને સુઈ જવું હવે. શું ફુદડિયું મારતો? લે ઊંઘું કરો. હે મારો જીવ ઉપર આવી ગયો. મેં આજ તો આવી ગયું રોજડું. તો જબર જોર આવે છે, છોકરો જબર લાવ્યો છે. હા તો હવે ઊંઘું, ઊંઘ તો આમ તો આવતી નહીં. એમ એના માટે ગીત ગાવું પડું.
દિલ તોડીને દગો કર્યો, ફરકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી તે રમણ ભમણ. દિલ તોડીને દગો કર્યો, ફરકાને તે હગો કર્યો, ગવમ મારા રુદડે દગો કર્યો, દગો કર્યો.
હા છે.
જ્યારે જાઓ રુદડો હવે પસંદ ના આવતો, ગવ તો મને તમે ખાવાની જો. ઓના માટે તો હવે ઝાટકો બોધવો પડશે.
જાલમસિંહ આટલું જ આવડે છે? એટલે આગળ ગો કે મને એક્શન કરતા ફાવે.
તમે ક્યાંથી આવ્યા હોય?
અલ્યા હા, તમે તો શું કોઈ ગીત ગો છો, મને મારી ડૂસી જાય ગઈ.
એવું એમ?
હા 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 ભાઈ જાલમસિંહ, એટલે તમે ગીત તો સારું ગો હો.
ગીત તો ગાવું પડે તારે તો.
એવું?
હોવે તો.
એટલે હું તો બિયાણો.
એમાં શું પીવાનું?
એટલે આ તમે પેલો ભૂંડ જેવો વાદા કાઢ્યો તાણે મોસમ ઊભો પડ્યો પડ્યો ઉલડ્યો આખો.
હા, એટલે એમ કહું થતું હતું, મેં ચેક કર્યું એટલે મેં જોવા દઉં.
એટલે આ તો મને કમ્પ્લીટ ભૂંડ જેવો વાદ આવ્યો હતો.
એવું?
હા,
મેં રોજ બીજો આવ્યો છે એટલે
ચો રોજ આવી ગયો, હું ઊંચો તો.
મેં કીધું રોજ હશે એટલે બીજું તો શું તો.
તમને બીક નહીં લાગતી?
ના,
સોના મોના રો હવે.
અમને તો બીક ના લાગતી. તમને બીક લાગે છે?
અમન તો લાગે જ ને તાર.
મને તો બીક ના લાગતી ગતી.
એવું
હોવે તો.
હશે તો ભાઈ.
હા, તને મારે તો ભૂતની ઓળખાણ છે.
એવું?
હોવે.
એટલે તો અમારે કોઈ કરાવતા.
હમ હા,
એ ના ના, તમારે શી ભૂતની ઓળખે?
મેં કીધું જાતો હતો કે એ બેઠું હતું એટલે પછી મેં પોણી આલ્યું, તારની મારી ઓળખાણ થઈ ગઈ.
હા હા, એવું છે?
હોવે.
તો અમારે કોક કરાવતા હતા.
તમારે તો શું કરાવું કહો? તમારે તો એમ તો ઘઉં કીધા, ઘઉં વાઢી નાખે એક રાચે રાજ.
એવું છે?
હવે
એટલે અમારું કોક કરાવતા. અમારે આ ભાલું ચેટલા ખાવું પાછું.
એવું
હા.
તો હું જોઉં કોઈ કહેતો.
એટલે એટલે શું છે આવું?
એટલે આ તો બત્તી છે પણ
એટલે તમે શું
આટલા જ મુલડ્યા
એટલે આવું બધું શું તમે રાખો છો? અવાજ ચો થાવે આવું?
તમારે મેં ભૂત આવ્યું.
આ તો શું હું સમજો?
ના ના, તરત માહી બોલાવ્યું મેં. એટલે પણ રહેવા જો કે રહેવા જો તમે મેં હવે
આ તો એટલે બીવરાવે જબર. આ મારે તો ફાલતું શું છે? હાદી હાદી.
એ શું એ તમારે તો હાર હોડો શું જેવું. હા
હે, આપણે શું કર્યું? કરો ભૂતનું શું કર્યું તમે?
હા,
હા,
મેં કહ્યું મોને તો હું કહું
કોક તાર
બરાબર હતા ને એ આવજે
એટલે એ ઉભા રહો. એટલે તમે શું હોય હાદો છો?
તો
એટલે આમ તો મને બીક લાગે ભાઈ, હું એ ના રૂતો.
કેમ
એટલે મને બીક લાગે છે.
તો કે મારું ઓલું કરાવજો ને હવે કે બીક લાગે તો પછી તમારે વાઢવા આવે તમે શી
એટલે એ પણ તમારી રીતે વાત કરતો પડી એ તો પછી દાડ હું ખેતરમાં નહીં આવું
બીજે કોકનું વાઢીને જતું હોય તો
તો તમે પાય નહીં હો.
મારે ઘરનું કામ કરાવો કે એ આવવું બસ તમારે પાસે.
એ તો બધું પડતું રાખો. આપણે ચાનું કરતો ચા પીવો છે, ઠંડી જબર લાગે.
આટલી રાતે ચા પીવો તમારે?
હા, શું હા, આપણે હેડો ને તમારે ઘેર ચા પીતા.
એવું એમ?
હા, પીવો છે તાર.
પીવું જ પડશે. લેવડો તાણ.
હેડો, એમ કરો, હું મોસા મૂકી દઉં, તમે મોસા ઉપાડી લો.
હવે હા, લ્યા એવું કરવું પડશે.
હા, શું કરો છો તમે?
લેવડો તાણ, હવે
હેડો, હું તો હુઈ ગયું, લો ઉપાડીને લઈ ગયો. હેડો.
પડે લઈ જવા પડશે મને
આ તો શું, મને તો બીક લાગે છે.
તો. મારે હવે મારા ભૂતને બોલાવવું પડશે ને, શક્તિ લાવવી પડશે ને ભાઈ.
એટલે ભૂતને ના બોલાવતા, તમારે શક્તિ લાવવી લાવો, લાવી દો.
હા, તો મારે શક્તિ લાવવી પડશે ને હવે. એ આવજે મારું ભૂત આવજે.
અલ્યા હે,
લે હું જો ગોદડું ઉઠીને તાણ
આવું શું કર્યું વળી?
એ શક્તિ આવી હોય.
એવું છે તો ફાર
ગોદડું ઉઠીને હુઈ દો.
ગુદરું ઉઠવું પડશે
હો, ઉઠીને હુઈ દો, તાકતા નહીં. 120ની શર્ટમાં અમે કરી હો.
એવું? હા, તો તું તું પર બૂટે કાઢવા નહીં, લ્યો તાકવું નહીં મારે.
આ તો મારું બધું સારું છે.
શું
કશું નહીં તો બરોબર, આમાં ફાવતો નહીં, આમાં કાવલું કરું.
એવું?
હોય હોય,
હા, લ્યો.
મને હેડ તો ફાવતો નહીં, હું આમ ફરી દઉં.
એવું?
હવે તમે હોટેલ હુઈ દો.
હા, આવી ગયું.
ના આવ્યું નહીં, પણ મારા છોકરાને ઘરે ખબર નહીં કે એમ ભૂત ભૂત આવે છે પાસે, તો તમારે હવે હેડી ના આવવું પડશે.
હા, એવું?
હોય
લ્યો. અલ્યા, આ બત્તી ચાલુ થઈ ગઈ. લ્યો
બધું લઈ રહ્યો હોય.
લ્યો, ઉપાડી દે. અલ્યા, જો તો ચેડે.
એ લેબુડાના લીલા પીળા પોન. તો તમે કોઈ કોઈ તને બે ગાતા ગાતા હેડ્યા હતા વળી.
હા, પહેલથી ચાલુ કરો. આપણે મૂકવું.
એ લેબુડાના લીલા પીળા પોન,
અમે ગૌટો વારે ગયા તા.
યહુદડો ખાવા આવતો હતો.
હા ભાઈ હા. અને પછી એમાં હું ને જાલમ સંગ બે વાહો રેવા જાતા.
વાહ
અલે
શું ભલા માણસ તમે બીવરાવો છો?
તમારે તો આ બધું તો લઈ રહ્યો તો મને બીવરાવે સારી, અને તમે કહો હું નહીં બિયાતો.
એટલે અમે રોજ આવ્યું.
અલ્યા શું તમે અશુભન ચાલુ થઈ જાય છે? હેડો. અલ્યા પેલે વગાડો તમે.
લ્યો હવે બેહો હવે.
હા
હું છોકરાને બોલાવું.
એવું? હા જતા.
છોકરા ઓયા કોણ આવી જોઈ? એ છોકરા શું ગયો રે એવડે?
કોણ ટોકા પાડે છે? આ તમારા કાકો નથી? એ આવ કાકા, ઉભા રહો.
આવે છોકરો હોય.
એવું? હા તો બેહો.
કાકા, તમે કેમ આવતા રહ્યા?
આ તો જોતો ખરી કોણ આવ્યું છે આપણે અહીંયા.
અમારા લાડો ચોથી લઈને આયા તમે?
ઝાલમ છે.
હા.
આ શું બોલે આવું?
પણ એને તો ખબર નથી કોણ આવ્યું એમ. ચામેલ થાય છે.
ખોટ છે.
એટલે આ મારું એ તો સાચી વાત છે.
આ કોઈ છે નહીં આપણા ઘરમાં તો હોય, ચો લઈ લઈને આવો તમે. ખોટ નહીં, ચા નહીં.
એટલે એ તો મને ખબર જ નથી.
તો હવે
ભરે તો હું વિચારું હવે મણાજીને કહું તો બેસીને પણ એમ કહું એટલે મને આવશે.
એ જો. તો એ
મણાજી, એ મણાજી,
હા,
મણાજી ઇડલી લાવી છે.
એટલે એટલી જ મને જબર ભાવે છે. એટલે એ આવશું.
મણાજી આવી રહ્યા છે.
એવું?
હોવે.
હા બેહો.
કાકા, તઈ પછી ખેતરમાં જ આવજો અને હોય જો જ્યાં હોય એમ કરતા આવજો.
હા હા
પછી લાવતા નહીં હવે.
હા હા
કેમ તમારા છોકરા આવું બોલે?
એ લેવો છે. હા એ
હવે તાલીમ છે.
ચાલ ના આવશે પણ
તો તમે ચાર ના પણ ટોકા પાડતા હતા. શું લાયા છો તમે? ઈડલી લાયા છો કોક? ચો છે તમે?
શું એટલી લાવી છે.
તો તમે ટોકા નતા પાડતા હમણાં તમે?
ઈડલી જેવું તો હોય એનું મોઢું છે.
ચા મેલતા હોય ચા હોવે.
ક્યાં તમે તમારા ઘેર નહીં?
ના ચામ તો કીધું.
એવું છે એમ?
હોવે
ચા ઓલે કરીને તમે મોત બોનું કાઢ્યું એમ ને?
હોવે.
ઓહો, તો પેલું કેવું તું પણ?
ચા મેલતા હોય ને.
સારું હેડો, હું મેચીને આવું ચા.
હા તરત આવજો.
સારું.
હા
ચેટ લઈ રહ્યો ચા?
આવશે એ ચા.
આ ઠંડી બહુ પડે ને.
ઠંડી તો પડે.
ઉકો તો ચા આવે, તમે શું ટોકા પાડ પાડ કરો છો?
ઓય, હાલો.
ના, લઈ લો, લઈ લો, તમે લઈ લો.
એટલે
ચા છે માવો છે?
મણાજી, આ તમે આવો છે
હા. કેવો?
પોણે જેવો.
અલ્યા પણ તમે થોડું પીધો.
એ મણાજી, આવો મિલો તમે.
તમે કેવો છે પણ?
આ તો પાણી જેવો ને સ્વાદ આવતો.
પોણે જેવો છે.
એટલે તો પાણી વધારે રેડી ગયું છે તો.
આવું.
ચા ખોટ કે દૂધ કે રેડી જ નાખીશું.
રેડ્યું છે.
શાનું દૂધ રેડ્યું આવું તો?
હા.
જબર નહીં પણ.
મારે તો ના પીવો.
તમે થોડો આમ કોરો ચા ઘણો નાશો પર ગળું બાળે.
એટલે પણ હું એને રેડી દીધો.
લે, પીવા જો, એને પીવો હતો ને એટલે.
અલ્યા, આ તો ભાળો મોય ચીડ્યું છે. આ તો મને હવે દેખાણું જ છે. આ ભાળો પણ.
ઓવે, કીડ્યું નહીં, એ ચા છે ઓલો તારા છે.
અલ્યા, ચા નહીં તને.
કોરો ચા છે.
અલ્યા પેલી અલ્યા પેલા મણોદી બતી ઉપર બેઠા, તઈ બતી લાવો, હું તમને બતાવું.
કોરો ચા છે પણ.
ચાલ બતી ચોથી બતી મારો. આ ભાવ.
ઈ ચા છે કોરો એવો વિદેશી છે, ચાર પગ વાળો. પીધો.
મારે નહીં પીવો ભાઈ આવો ચા. જા.
બેહો તો તમે મું મિલતા આવો.
હા.
હે, ચેમ આવો ચા મેલ્યો?
શી કરે હવે? ઓના કરતા પાછા ઊંઘવા જતા રહ્યા, અહીંયા રાજવાહો પડ્યા રહ્યા.
હડો, આપણે પડ્યા જ રહેવું છે.
હો.
હા, હડો હડો તો.